વડોદરાથી મુખ્ય સમાચાર મળી રહ્યા છે કે પોલીસે ત્યાં ગોત્રી વિસ્તારમાં દરોડા પાડ્યા છે, જ્યાં ખંડેર જેવા મકાનમાં જુગાર રમતા સત્તર લોકો ઝડપાયા છે. ફિરોજ જગતસિંહ બારોટના સંચાલનમાં ચાલતા જુગારમાં ત્રણ પોઈન્ટ સોળ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દિવાળીના તહેવારમાં આ કાર્યવાહી સુરક્ષા અને કાયદાનું પાલન સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવી હતી. આ મહત્વના જે સમાચાર છે એ વડોદરા શહેરથી મળ્યા છે કે જ્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. અને જ્યારે દિવાળીની વાત આવે, દિવાળીના જે તહેવાર છે જે બાર મહિનામાં આવે છે, જે ખૂબ જ મહત્વનો તહેવાર હિન્દુમાં માનવામાં આવે છે, એવો આજે તહેવાર છે દિવાળીનો, ત્યારે આજે જુગાર રમાતો હતો વડોદરા શહેરની અંદર ગોત્રી વિસ્તારમાં, એ પકડવામાં પાડ એ લોકો જે રમી રહ્યા હતા એ બધાને જ પકડી પાડવામાં આવ્યા છે. જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ બધા જ લોકો જુગાર રમી રહ્યા હતા અને પીસીબી ટીમનો જે દરોડો હતો એ સફળ રહ્યો છે અને સત્તર જુગારીઓ જે છે એ અત્યારે પોલીસની ઝાડમાં આવી ગયા છે. તમે જેમ તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન ઉપર બધાના જ મોબાઈલ ફોન, એમની પાસે જે પૈસા હતા, જે પણ એમની પાસે વાહન હતા, એ બધા વાહનોની ચાવી પણ ત્યાં તમને ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે. બધું જ ઝડપી લેવામાં આવ્યું છે. એની સાથે જુગાર રમતા બધા જ લોકો જે છે એ બધાને ઝડપી પાડવામાં આવ્યા છે.